પહેલા ઉંદર અને હવે તો હદ થઈ ગઈ છે, વંદા આંટા મારતા જોવા મળ્યા છે. હમણાં થોડા દિવસો પહેલા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ઉંદર આંટા મારતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ હવે શહેરની સો કરોડ રૂપિયાના ખર્ચે બનેલ જનાના હોસ્પિટલમાં દર્દીના બેડ પાસે વંદા આંટા મારતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ જનાના હોસ્પિટલમાં સૌરાષ્ટ્રભરમાંથી મહિલાઓ પ્રસૂતિ માટે અહીંયા આવે છે, જેમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ આ હોસ્પિટલમાં આવતા હોય છે. સગર્ભા સ્ત્રીઓ અને નવજાત બાળકો માટે આ ખૂબ જ ગંભીર બાબત છે, જેથી દર્દી અને તેમના પરિવારજનો દ્વારા વંદાઓને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરે તેવી માંગણી કરી હતી.
ક્યાંથી આવો છો?
દ્વારકાથી. પણ ત્રાસ છે, દવા રાખો, ચોકસાઈ રાખો. કોઈ લેડીઝ આવે, કોઈ ગરીબ માણસો આવે, સુવા માટે આવે અને વાંધા હોય છોકરાને કોઈ કરડી જાય, કોઈ કાંઈ થઈ જાય, કોઈ એના બદલાનો આપણે કાંઈક એની વ્યવસ્થા તો કરવી પડે ને. hospital વાળાને કે ભાઈ ચોકસાઈ રાખ ભાઈ.
અહીંયા આવ્યા પછી મેં આ હોસ્પિટલની માલિકો બહેનોને જે ખાસ વંદાની જે તકલીફ છે, એમના નાના નાના બાળકો માટેની જે તકલીફ છે, એ ખરેખર અત્યારે તાત્કાલિક ધોરણે ગવર્મેન્ટ પૂરી ગ્રાન્ટ આપવા છતાં જે પ્રશ્નો છે એને હલ કરવા મારું માનવું જરૂરી છે. આ વંદાને કારણે નાના બાળકોને રાતે ઊંઘમાં પણ તકલીફ પડે છે, સાથે આવતા બહેનોને તકલીફ પડે છે અને પ્રસૂતા જે બહેનો છે એને પણ વધારેમાં વધારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. એક મને ખામી દેખાય છે. ગવર્મેન્ટ તો પૂરેપૂરી સહાય આપે છે, પૂરેપૂરી એની ગવર્મેન્ટ બોડી જે કાંઈ આને ગ્રાન્ટ અવેલેબલ હોય તે આપે જ છે, ફાળવે છે, પણ વ્યવસ્થા મને એવું લાગે છે થોડી ઓછી દેખાય છે.